દરેક જગ્યાએ રસ્તાની વચ્ચે નાખેલા ભૂગર્ભ ગટરના પાઇપલાઇનના કામમાં તંત્રએ લોલમ લોલ ચલાવી લીધું હોવાનું લાગી રહ્યું છે કારણ કે આ ભૂગર્ભ ગટરના અનેક વિસ્તારોમાં કાર્યપુર્યા પૂરા થયા બાદ દરેક વરસાદમાં વારંવાર એકને એક જગ્યા ઉપર મસમોટા ભુવાઓ પડી રહ્યા છે આની જાણ જ્યારે સ્થાનિકો તંત્રને કરે છે ત્યારે તંત્ર દ્વારા આ ભુવાઓ પર કાકરી નાખી પૂરી દેવામાં પણ આવે છે પણ ફરી થોડો વરસાદ પડે ત્યારે પાછું એ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને ફરી મસ્ત મોટા ભૂવાઓ પડે છે ત્યારે સ્થાનિકો આવાકારોથી ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે આવા મસ્ત મોટા ભુવાઓમાં અગાઉ પણ અનેક વાહનો ફસાયા હોવાના અહેવાલો પ્રસિત થયા છે પણ તંત્રની નબળી કામગીરીથી હજુ સુધી પૂરતી ભરતી ન થવાથી રસ્તાઓ વચ્ચે ભૂવા પડવાનું બંધ ન થતાં કોઈ મોટી દુર્ઘટના બને અથવા કોઈ નાના બાળકો પડી જાય તો કોણ જવાબદારી લેશે તેવો પણ ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે આથી એકવાર ફરી ભૂગર્ભગટરના કામમાં પડી રહેલા ભૂવાઓને લઈને વોર્ડ નંબર આઠના સુધરાઈ સભ્યએ તંત્રને વહેલી તકે આવી સમસ્યાઓ નિવારવા અને રસ્તાઓ રિપેર કરવા રજૂઆત કરી હતી ભોપાળા ઉપલેટા નગરપાલિકા સદસ્ય વોર્ડ નંબર ઉપલેટા શહેરમાં ચોમાસાના દરમિયાન ભૂગર્ભ ગટર સ્ટ્રોંગ વોટર લાઇન ગટરની લાઇન બધી લાઇનોમાં ભૂવા પડવાની બહુ ફરિયાદ છે અને અનેક જગ્યાએ ભૂવા પડી ગયા છે અને તાત્કાલિક રિપેર કરવા માટે મારી માગણી છે હું મેહુલ વસરા ઉપલેટા નગરપાલિકાના કોઈ જાતના કંઈ કામ થતા નથી ભોગટરોના કામ અહીંયા રાખ્યા છે પણ ભોગ ગટરોમાં ગાડીઓ ઘરી જાય છે અહીંયા અમે કાઢવા આટો જેસીબી લઈને જવું પડે છે ત્યાં ગાડીઓ નીકળે છે કોઈ જાતનું કોઈ પણ કામ થયું નથી ગ્રાન્ટું ક્યાં ગઈ નહીં અમને ખબર નથી એ અમને આવડે ઉપલેટા નગરપાલિકા અમને કીએ નગરપાલિકાથી શું અમે અપેક્ષા રાખી હતી ને એવું કંઈ થયું જ નથી નગરપાલિકાની અંદર પડી ગયા છે એના વારામાં તમારે શું કહેવું છે એ બારામાં જ હું તમને કહેવા માગું છું કે જેટલા છે ને આપણા ગટ્ટરમાં ભૂવા પડી ગયા છે એ કામ છે નગરપાલિકાનો કરવાનું પણ નગરપાલિકા ક્યાંય પણ ધ્યાન દેતી નથી